થરાદથી કાસવી સુધીના રાણપુર ગામ નજીક મુખ્ય રસ્તા પર સરદાર સરોવર નિગમની ગઢસીસર શાખા નહેરનો પુલ જર્જરિત સ્થિતિમાં હોવાથી ભારે વાહન પ્રસાર થવા પર પ્રતિબંધનું બોર્ડ લગાવી સંતોષ માન્યો. રાણપુર ગામ નજીક મુખ્ય રસ્તા પર સરદાર સરોવર નિગમની ગઢસીસર શાખા નહેરનો પુલમાંથી લોખંડના સળિયા બહાર આવી ગયા છે, ત્યાં દિવાલ પર પાપડની જેમ પોપડા પડી રહ્યા છે અને પ્રોટેક્શન દિવાલોમાં તિરાડો દેખાઈ રહી છે. આ પુલ પરથી ભારે વાહનો પ્રસાર એટલે પુલની દિવાલના પોપડા પડી રહ્યા છે. તેમ છતાં નર્મદા વિભાગ દ્વારા માત્ર ભારે વાહનો પ્રસાર થવા પર પ્રતિબંધનું બોર્ડ લગાવી સંતોષ માન્યો છે. આ પુલ પરથી દરરોજ વાહન ભારે વાહનો પણ પસાર થાય છે. સતત વધતા વાહન વ્યવહારને કારણે પુલની હાલત વધુ ખરાબ થઈ રહી છે, જેના કારણે સ્થાનિકોમાં ગંભીર દુર્ઘટના ઘટે તેવી ભીતિ સેવાઈ રહી છે. આ પુલ પ્રસાર કરવા માટે યોગ્ય જગ્યાએ ડાયવર્ઝન આપવામાં આવે અને શિયાળુ સિઝન પહેલાં પુલના સમારકામની કામગીરી કરવામાં આવે તો ખેડૂતોને મુશ્કેલીઓ ન પડે તેવી માંગ કરી રહ્યા છે. સરકાર દ્વારા રાજ્યભરના પુલોની નિરીક્ષણ અને સમારકામની કામગીરી ચાલી રહી છે, તેમ છતાં આ પુલ હજુ પણ કાયમી સમારકામની રાહ જોઈ રહ્યું છે. તંત્ર દ્વારા પુલ નાજુક હોવાને પગલે ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે, પણ નિયમનો ભંગ કરતા આવા વાહનો અહીંથી પસાર થતા જોવા મળે છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ અનેક વખત આ પુલના સમારકામ માટે રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નથી. લોકોની માંગ છે કે તાત્કાલિક પુલનું રિપેરિંગ કાર્ય શરૂ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં મોટી દુર્ઘટનાથી બચાવી શકાય તેમ છે.
રાણપુરથી કાસવી જતા રસ્તા ઉપર એક નર્મદા કેનાલનો પુલ આવેલો છે અને પુલ બહુ જર્જરિત હાલતમાં છે. જો કે આ પુલ જોઈને તો એવું લાગી રહ્યું છે કે નર્મદા નિગમના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો મિની ભગત કરી આ પુલની જોરદાર એવી કામગીરી કરી છે કે આપોઆપ એના પોળા પડે છે, પ્લાસ્ટર પડે ઓટોમેટિક, સળિયા ખુલ્લા થઈ ગયા છે. હજુ એટલો ટાઈમ પણ નથી થયો, હજુ પાણી થોડું ઘણું ચાલ્યું હશે અને આ પુલની જર્જરિત હાલત થઈ ગઈ, છતાં પણ ઉપરથી ભારે વાહનો પસાર થાય છે. રાજસ્થાનથી આવતી બસો, મોટી મોટી ટ્રકો જો કે પસાર થઈ રહી ત્યારે ગમે ત્યારે એવી હાલત થઈ શકે છે કે આ પુલ ગમે ત્યારે નુકસાનકારક બની શકે છે અને જીવનું જોખમ બની શકે છે.
અત્યારે જે આ નર્મદા નિગમને જે જોવામાં આવે તો જર્જરિત હાલતમાં પડેલો છે. અહીં બોર્ડ મારી દીધું છે કે આવી રીતે છે ને આમ છે ને તેમ છે ને ડાયવર્ટ રસ્તાની બીજી વાતો કરી બોર્ડ મારીને જતા રહે. અત્યારે અમારે વરસાદ ખેંચાવાને કારણે પાણીની પણ જરૂર છે. મગફળીનો પાક, મગફળીનો, બાજરી, તલ જે વાવેતર થયેલું છે અત્યારે ભગવાન ભરોસે બેઠા છે, બરાબર. હવે એ લોકો જો કદાચ જો આ બાજુ વરસાદ ખેંચાય અને આ બાજુ પુલનું કામ ચાલુ કરે અને પાણી ન છોડે તો ખેડૂતને અમારી શું હાલત, શું દશા થાય? કે ખરેખર એમને વિચારવા જેવું હોય ને ખેડૂતોને પરેશાન ન કરે, વ્યવસ્થિત રીતે કામ કરે અને જલ્દી કરે. આ આ તો બધાને દેખાય જ છે, કોપાડ જ છે, હજી કોઈ વર્ષો નથી વીત્યા અને આજે જર્જરિત હાલતમાં બોર્ડ લગાવી દીધો. કેનાલ હજી ખેતરે ખેતરે પાણી નથી પહોંચ્યા.
પેમેન્ટ ભરવાનો આવી ગયું કે ખેડૂતો બિલ ભરો, બિલ ભરો. ખેડૂતોના ખેતરમાં જ્યાં ત્યાં ગાબડા પડ્યા છે, પાણીનો ઠકાણો નથી, કુંડીઓનો, પાઇપોનો કંઈ કશું હજુ ઠકાણો નથી, બરાબર. અને મેન કેનાલમાં પાણી છોડી દીધું, પેમેન્ટ આપી દો, પેમેન્ટ આપી દો. પેમેન્ટ શાનું કરીને આપી? અત્યારે અમે રાહ જોઈને બેઠા મજબૂર છીએ કે ભાઈ અમુક લોકો એમ કહે છે કે તમે પેમેન્ટ ભરો અને પાણી આવી જશે. પેમેન્ટ ભરવો કે પાણીની વ્યવસ્થા થાય ખેતરમાં, ખેતરે ખેતરે પાણી પોકે એવું કંઈક થાય તો અમે પેમેન્ટે ભરીએ. પેમેન્ટનો અમારો ખેડૂતોનો ના નથી કે ન ભરીએ. જો તમે કામ જુઓ તો ખરેખર જોવા જેવું જોવા જેવું હોય. વર્ષે આજે ટાઈમ શું થયું? આખી કેનાલને જ્યાં જુઓ ત્યાં ગાબડે ગાબડા, આંકડે આંકડા, જે ત્યાં ઝાડ ઊભા, જે તે જ્યાં જુઓ ત્યાં વનસ્પતિ ઊભી છે અંદર.
તમારી માંગણી શું છે હવે?
અમારી માંગણી કે વ્યવસ્થિત કામ થાય, ખેડૂતોને સંતોષકારક પાણી બીજું મળે, એ જ અમારી માંગ છે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, tharad.